ગરીબીમાંથી અમીર બનવાના ઉપાય મુખ્ય સાત છે. આ વિડિયો બધા માટે નથી. આ વિડિયો એ લોકો માટે છે જે રોજ કહે છે, જીવનમાં કંઈક કરવું છે, પણ રોજ એ જીવન જીવે છે. એક સવાલ, સાચો જવાબ આપજે. તું ગરીબ છે કે તું ગરીબ રહેવાની આદત પાડી લીધી છે? કારણ કે પૈસા નહીં હોવું એ સમસ્યા નથી, પણ એ સ્થિતિમાં ફસાઈ રહેવું એ ગુનો છે. આ વિડિયો પૂરો સાંભળજે, કારણ કે અહીં તને ખોટી આશા નહીં મળે. અહીં તને મળશે સત્ય, અને સત્ય હંમેશા કડવું હોય છે. ગરીબી શું છે? લોકો માને છે પૈસા ન હોવા એટલે ગરીબી, પણ ખોટું છે. ગરીબી એટલે હંમેશા બહાના, હંમેશા ફરિયાદ, હંમેશા ડર, બદલાવથી ભાગવું. જે માણસ રોજ કહે છે, મારાથી નહીં થાય, મારી કિસ્મત ખરાબ છે, મને સપોર્ટ નથી, એ માણસ ગરીબી ગરીબ નથી. એ માણસ મેન્ટલી વીક છે અને નબળું દિમાગ ક્યારેય અમીર બનાવતું નથી. કડવી સચ્ચાઈ હવે ધ્યાનથી સાંભળજે. તું અનલકી નથી, તું ડિપ્રેસ નથી, તું થાકેલો નથી, તું આળસુ છે. અને જ્યાં સુધી તું આ વાત સ્વીકારીશ નહીં, ત્યાં સુધી કોઈ પુસ્તક, કોઈ વિડિયો તને બચાવી શકશે નહીં. દુનિયા કઠોર નથી, દુનિયા તો બસ મહેનત કરનારને રસ્તો આપે છે. ગરીબ માણસની દસ ઘાતક આદતો. સવારે મોડું ઉઠે. જ્યારે સફળ લોકો દિવસ જીતે છે, તું પથારીમાં પડ્યો હોય છે. મોબાઈલનો ગુલામ છે, રીલ્સ, વિડિયો, ડ્રામા, પણ એક પણ સ્કિલ નહીં. શીખવાનું ટાળે છે. મને આવડે છે, આ વાક્ય ગરીબની ઓળખ છે. બીજાને દોષ આપે છે, પિતા, સરકાર, સમય, બધા દોષી, પણ પોતે નહીં. પૈસાનું માન નથી, આવે ત્યારે ઉડાવે અને જાય ત્યારે રડે. આરામ પહેલાં મહેનત નથી, અમીર મહેનત આરામ. નાના સપના, નાનું લક્ષ્ય, નાનું જીવન. ડર નિષ્ફળતાનો, લોકો શું કહેશે તેનો ડર. એક આવક, એક રસ્તો બંધ, જીવન બંધ. સતત રડવું. રડવાથી કોઈ અમીર નથી બન્યું. અમીર બનનાર લોકો અલગ શું કરે છે? અમીર માણસ પાસે પૈસા પછી આવે, પહેલાં આવે છે શિસ્ત, ફોકસ, સમયનું નિયંત્રણ, લાંબી દ્રષ્ટિ. એ કહે છે, આજે દુઃખ સહન કરીશું, તેથી કાલે કોઈની સામે હાથ ન ફેલાવવું. ભગવાન, નસીબ અને ખોટી માન્યતા. લોકો કહે, ભગવાન જે લખ્યું છે એ થશે, પણ એકદમ ખોટું છે. ભગવાન રસ્તો આપે છે, ચાલવું તારે પડે. શ્રી કૃષ્ણ કહે છે, કર્મ કર. જે માણસ હાથ પર હાથ રાખે એ ભગવાનને પણ દોષ આપે. ગરીબીમાંથી અમીર બનવાના રિયલ ઉપાયો હવે લખી લે.
આ મોટિવેશન નથી, આ નિયમ છે. વહેલો ઉઠ, રોજ કંઈક નવું શીખ, મોબાઈલ કંટ્રોલમાં રાખ, શરીર એકદમ મજબૂત બનાવ, પૈસા બચાવવાનું શીખ, એક સ્કિલમાં માસ્ટર બન, ઓછું બોલ, વધારે કામ કર. એક વર્ષ આવું કર, જીવન ઓળખાશે નહીં. જો આજે નહીં બદલાયો તો? જો તું આ વિડિયો પછી પણ એ જ આદતો રાખી, તો યાદ રાખજે, તું જીવન નહીં બદલે, જીવન તને તોડી નાખશે. અને પછી તું કહેતો ફરીશ, કાશ ત્યારે મહેનત કરી હોત. આળસને ઓળખો અને તેને નાશ કરો. ગરીબીમાં ગરીબીનું સૌથી મોટું કારણ આળસ છે. આળસ માણસને બહાના શીખવે છે. કાલથી, આજે મન નથી, થોડું પછી. જ્યાં સુધી આળસ જીવંત છે, ત્યાં સુધી સફળતા માત્ર સપનું જ રહેશે. આળસ સામે રોજ લડવું પડે છે. વહેલા ઉઠવાની આદત બનાવો. સવારે ઉઠવું એટલે સમય પર કબજો મેળવવો. સવારે દિમાગ શાંત હોય છે, વિચારો સાફ હોય છે. વહેલા ઉઠનાર લોકો જીવનમાં આગળ કેમ હોય છે? કારણ કે એમને દિવસનો ફાયદો મળે છે. મોબાઈલ અને સોશિયલ મીડિયાને કંટ્રોલમાં લો. રીલ્સ, વિડિયો, મજા, આ બધું ડોપામાઇન આપે છે, સફળતા નહીં. જો રોજ કલાકો મોબાઈલમાં જાય તો જીવન ગરીબ જ રહેશે. મોબાઈલ સાધન છે, માલિક નહીં. એક સ્કિલ પસંદ કરો અને તેમાં માસ્ટર બનો. પૈસા ડિગ્રી પાછળ નથી, સ્કિલ પાછળ છે. એક એવી સ્કિલ પસંદ કરો જે બજારમાં માંગમાં હોય અને રોજ તેમાં સુધારો કરો. સ્કિલ હશે તો પૈસા આપમેળે આવશે. રોજ શીખવાની આદત વિકસાવો. જે માણસ શીખવાનું બંધ કરે છે, એ વધવાનું પણ બંધ કરે છે. રોજ કંઈક નવું શીખો. પુસ્તક, વિડિયો, અનુભવ. શીખતા માણસને કોઈ રોકી શકતું નથી. ખર્ચ લખવાની ટેવ પાડ. પૈસા કેમ નથી બચતા? કારણ કે આપણે જાણતા જ નથી કે પૈસા ક્યાં જાય છે. દરેક ખર્ચ લખશો તો બિનજરૂરી ખર્ચ દેખાશે અને ત્યાંથી બચત શરૂ થશે. આવક એકથી વધુ બનાવો. એક આવક પર જીવવું જોખમી છે. જો એક આવક બંધ થઈ જાય તો જીવન અટકી જાય. સાઈડ ઇન્કમ બનાવશો તો સુરક્ષા પણ આવશે અને આત્મવિશ્વાસ પણ. સમય બગાડતા લોકો અને આદતો છોડો. દરેક મિત્ર તમારો સારો નથી. જે તને આગળ વધતા અટકાવે, હસાવે પણ સુધારે નહીં, એ તને પાછળ ખેંચે છે. સફળતા માટે ક્યારેક એકલાપણું જરૂરી બને છે. બહાનો બનાવવાનું બંધ કરો. મારાથી નહીં થાય, મારી પરિસ્થિતિ અલગ છે, આ બધા બહાના છે. જે માણસ બહાના છોડે છે એ જ આગળ વધે છે.
શરીર અને આરોગ્ય પર ધ્યાન આપો. નબળું શરીર, નબળું મન. શરીર મજબૂત હશે તો મહેનત કરી શકશો. વ્યાયામ અને શિસ્ત તમને મેન્ટલી પણ સ્ટ્રોંગ બનાવે છે. નાનો વિચાર છોડો. નાનું વિચાર માણસને નાનું જ રાખે છે. મોટું વિચારશો તો ડર આવશે, પણ રસ્તો પણ ખુલશે. મોટા સપના વગર મોટી સફળતા શક્ય નથી. નિષ્ફળતાથી ડરો નહીં. નિષ્ફળતા અંત નથી, શીખવાની પ્રક્રિયા છે. જે નિષ્ફળ થવાથી ડરે છે એ કંઈ શરૂ જ નથી કરતો, અને જે શરૂ શરૂ જ નથી કરતો એ ક્યારેય અમીર બનતો જ નથી. પૈસાનું માન રાખો. પૈસા ઉડાવશો તો પૈસા દૂર જ રહેશે. પૈસા બચાવશો, સમજદારીપૂર્વક વાપરશો તો પૈસા પાછા આવશે. પૈસાને સાધન સમજો, ક્યારેય પણ દેખાડો સમજશો નહીં. પરિણામ નહીં, પ્રક્રિયા પર ધ્યાન આપો. અમીર માણસ રોજની પ્રક્રિયા પર ફોકસ કરે છે. એ જાણે છે પરિણામ સમય સાથે આવશે. જે માણસ માત્ર પરિણામ જુએ છે એ વચ્ચે જ તૂટી જાય છે. દરરોજ એક ટકા સુધારો કરો. રોજ મોટું કરવાની જરૂર નથી, પણ રોજ થોડું થોડું સારું કરો. એક વર્ષ પછી એ નાનો સુધારો મોટી સફળતામાં બદલાઈ જશે. ફરિયાદ કરવાનું બંધ કરો. ફરિયાદ કરવાથી સમય જાય છે, ઉકેલ નથી મળતો. ફરિયાદ કરનાર ક્યારેય લીડર નથી બનતો. જવાબદારી લેનાર જ આગળ જાય છે. ભગવાન પર નહીં, પણ પોતાના કર્મ પર ભરોસો રાખો. પ્રાર્થના જરૂરી છે, પરંતુ માત્ર એટલું જ પૂરતું નથી. ભગવાન રસ્તો બતાવે છે, ચાલવું તો તારે ખુદે જ પડે છે. કર્મ વગર આશીર્વાદ પણ કામ નથી કરતો. દેખાડા માટે કમાવવું બંધ કરો. મોંઘો મોબાઈલ, ખોટો સ્ટેટસ દેખાડો, આ બધું ગરીબ રાખે છે. અમીર માણસ શાંતિથી કમાય છે, પણ એ કોઈને બતાવતો નથી. ધીરજ રાખો અને સતત મહેનત કરો. અમીરી ઓવરનાઇટ નથી આવતી, યાદ રાખજે. પરંતુ જે માણસ સતત મહેનત કરે છે એ જ માણસ એક દિવસ ચોક્કસ સફળ બને છે. રોજ પોતાને એક સવાલ પૂછો, આજે મેં ગરીબી છોડવા માટે શું કર્યું? આજે મેં ગરીબી છોડવા માટે શું કર્યું? જો જવાબ નથી તો સમસ્યા બહાર નહીં, પણ તારી અંદર છે. ગરીબી નસીબ નથી, ગરીબી એક સ્થિતિ છે અને સ્થિતિ બદલી શકાય છે. જો આજે બદલાયો નહીં તો પાંચ વર્ષ પછી પણ એ જ ઘર, એ જ ફરિયાદ, એ જ ખાલી ખિસ્સું, અને ત્યારે તું કહીશ, કાશ.
જો કાશ નથી જોઈએ તો હમણાં એક્શન લે. લાઈક કર, સબસ્ક્રાઈબ કર, કોમેન્ટમાં લખ, “હું મારા બાપને રાજા બનાવીશ.” આ ચેનલ મોટિવેશન નથી આપતી, આ ચેનલ માનસિક તાકાત આપે છે. અને આ છેલ્લી વાત દિલમાં ઉતારજે: ગરીબી તને મારી નથી નાખતી, તારો ડર તને મારી નાખે છે. જો તું સાચે બદલવા માંગતો હો, તો આ ચેનલ તને ખોટી આશા નહીં આપે. આ ચેનલ તને મજબૂત બનાવશે. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.